નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બનાસકાંઠાના વાવ તાલુકાના તીથગામ સવપુરા મઢના મહંત શ્રી 1008 ગંગાપુરી બાપુ, ગુરુ શ્રી 1008 સુરતપુરી બાપુ, તેમના શિષ્ય શ્રી ભરતપુરી બાપુ, ગુરુ શ્રી ગંગાપુરી બાપુ મઢ આવેલો છે અને સેવાભાવી શ્રી શંકરભાઈ જોશી અને બાપુના ખાસ સાથીદાર પાયલોટ શ્રી હરદેવ પરીજી ઓમ નમો નારાયણ જગ્યાનું બહુ સુંદર આયોજન જોવા મળી રહ્યું છે. ભોલેનાથની બહુ જ સરસ જગ્યા છે અને દાદાનો ધૂણો પણ એક બનાવેલું વ્યવસ્થિત છે. તેના દર્શન કરવા જેવા છે અને દર્શન કરવાથી આપની હરેક મનોકામના પૂર્ણ થાય છે. અને જગ્યામાં ગૌશાળા પણ આવેલ છે, અન્નપૂર્ણા પણ ચાલે છે. આવનાર જનરલ માણસોને ચા પાણી, ભોજન પ્રસાદ સજાવટ ચાલે છે અને જેનો ટુકડો તેનો હરી ઢુકડો પણ આશ્રમ સવપુરા મઠ બાપુશ્રીનું નામથી પ્રખ્યાત છે. ગુરુ પૂર્ણિમા અને નવરાત્રી, દિવાળી જેવા તહેવારો બહુ જ સારી રીતે દર વર્ષે ઉજવાય છે. મહિમા પણ ઉજવાય છે. નામી અનામી સર્વ બાપુના શિવગણ શિષ્ય શ્રીઓ, ગ્રામજનો, આજુબાજુ ગામડામાંથી પધારેલ 100 માણસો દર્શન માટે 100 લોકો પધારી રહ્યા છે. હર હર મહાદેવ, જય ભોલે. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, Gujratnews86.live.
હાજી બાપુ, ઓમ નમો નારાયણ. આજે વાવ તાલુકાનું જે તીર્થગામના સૌપુરા ગામની અંદર ગૌસ્વામી પ્રેસ રિપોર્ટર ઓમપુરી બાપુ પધારી રહ્યા છે અને મંત શ્રી શ્રી 1008 ગંગાપુરી બાપુની અંદર આજે મઠની અંદર પધાર્યા છે. આપ ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે આપ બાપુ, એ વિષયમાં બાપુ આપ શું કહેવા માગો છો આજે?
ઓમ નમો નારાયણ. સૌપુરા મઠ આવેલો છે નરેશ્વર મહાદેવ, મહંત ગંગાપુરી મહારાજ. આ બહુ પ્રાચીન છે. ગુરુ પૂર્ણિમા, શિવરાત્રીનો મેળો ભરાય છે મોટા પાયે 3 દિવસ અને આજુબાજુની ધર્મ પ્રેમી જનતા અહીંયા પધારે છે. અને આ ઐતિહાસિક મંદિર છે. આ મંદિર જોધપુર દરબારનું પણ આવેલું છે અને ગૌશાળા છે, જાગીરી મઠ છે. અને દર શિવરાત્રિ પૂર્ણિમા, દર શ્રાવણ મહિને, દર સોમવારે મેળો ભરાય છે અને સેવકો ભક્તો બહુ આવે છે અને અન્નક્ષેત્ર પણ ચાલે છે. આ બધી રીતે બહુ મઠ જોવા લાયક છે અને ઐતિહાસિક મઠ છે અને જનતા બધી આવે, વધારે બહુ માને છે. અને નરેશ્વર મહાદેવનું પણ એટલું ખાસ છે. અને જીવન સમાધિ છે બાપજી માનપુરીની, નારાયણપુરીની, રૂપપુરીજીની. અને આ લગભગ 28મી પેઢી ચાલે છે લગભગ. અને ઓમ નમો નારાયણ.
ઓમ નમો બાપુ. હવે આપણા મઠની અંદર સેવાભાવી એક આપણે અત્યારે હાલમાં કાંકરેજ તાલુકાના પાદર ગામના જોશી શંકરભાઈ સરપંચ શ્રી, માજી સરપંચ શ્રી પધારી રહ્યા છે અને એ આપને પૂરેપૂરી સેવા આપી રહ્યા છે. એ વિષયમાં આપ શું કહેવા માગો બાપુ?
મહારાજ અમારે મઠની અંદર બહુ ધ્યાન આપે છે અને કોઈ પણ કામકાજ હોય તો તરત પોતે તૈયાર હોય છે અને કોઈ અન્નક્ષેત્રવાળા જમણવાર બમણવારમાં બહુ સેવા આપે છે અને મઠની બહુ એકતા ભાવના રાખે છે.
બરાબર બાપુ, તો વ્યસન મુક્તિ માટે શું કહેવા માંગો બાપુ આપ?
વ્યસન મુક્તિ માટે વ્યસન બંધ કરવું જોઈએ. તમાકુ, ગુટખા, અફીણ બફીણ બધું બંધ કરી દેવું જોઈએ અને નવેસરથી જાગે એટલે સવાર. અને અત્યારે હવે આ એજ્યુકેશન જમાનો છે, આમાં વ્યસન બેસન ના ચાલે. અને છોકરાને ભણાવો, ગાયની સેવા કરો અને મા બાપની સેવા કરો. બીજું કે કોઈ પણ ખોટું વ્યસન ના કરો તો બહુ સારું.
બરાબર. ગૌસ્વામી સમાજ ન્યૂઝ ચેનલ, ઓમપુરી ગૌસ્વામી, બનાસકાંઠા લાઈવ, ઉત્તર ગુજરાત.